અમરેલી ખાતે બોરાળા પ્રાથમિક શાળામાં તાળાબંધી કરાઈ હોવાની માહિતી સામે આવી છે. જણાવી દઉં કે અમરેલી ખાતે ખાંભા ગીર વિસ્તારનો બનાવ, જ્યાં બોરાળા પ્રાથમિક શાળામાં કરાઈ છે તાળાબંધી. આચાર્યની મનમાની સામે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ધોરણ 1 થી 4ના વિદ્યાર્થીઓના વાલીઓએ તાળાબંધી કરી છે. આચાર્ય સરોજબેન ગોધાણીના ખરાબ વર્તન સામે વાલીઓએ કર્યો છે વિરોધ. સાથે સાથે જિલ્લા પંચાયત સભ્ય અરવિંદ ચાવડા અને તાલુકા ભાજપ પ્રમુખ આનંદ ભટ્ટે સમજાવ્યા હતા. 15 મિનિટની સમજાવટ બાદ આચાર્યને હનુમાનપુર ખસેડવામાં આવ્યા છે. વાલીઓની માંગણી બાદ શાળામાં શિક્ષણ કાર્ય ફરી શરૂ થયું છે. મહત્વનું છે કે બોરાળા પ્રાથમિક શાળામાં તાળાબંધી કરવામાં આવી છે. આચાર્યની મનમાની સામે સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો છે. ધોરણ 1 થી 4ના વિદ્યાર્થીઓના વાલીઓએ ભેગા મળીને તાળાબંધી કરી હતી. આચાર્ય સરોજબેન ગોધાણીના ખરાબ વર્તન સામે વાલીઓએ પોતાનો વિરોધ ઠાલવ્યો છે. જિલ્લા પંચાયત સભ્ય અરવિંદ ચાવડા અને તાલુકા ભાજપ પ્રમુખ આનંદ ભટ્ટે તેઓને સમજાવ્યા હતા. તો 15 મિનિટની સમજાવટ બાદ આચાર્યને હનુમાનપુર ખસેડ્યા છે. વાલીઓની માંગણી બાદ શાળામાં શિક્ષણ કાર્ય ફરી શરૂ થયું છે.